હાલો ગાઈસ, તો આવી ગયા છે umiyadham મંદિર. તો તમને કરાવીશું umiyadham મંદિરના દર્શન. તો આ સુરતનું છે umiyadham મંદિર. અહીંથી છે એન્ટ્રી. હાલો હવે બાજુમાં છે ભોળાનાથ મહાદેવ મંદિર. અહીંથી એન્ટ્રી ગેટ છે. આ છે મંદિર, જબરજસ્ત, એકદમ મસ્ત કોતરણી વાળું મંદિર છે. પારસભાઈ ને રાકેશભાઈ ને આવી રહ્યા છે મંદિરે દર્શન કરવા. મંદિર વાહ, તો જબરજસ્ત ઘુમ્મટ બનાવેલું છે કોતરણી વાળું. જય મા ઉમિયાજી. હવે આપણે કરીશું ઉમિયા માતાના દર્શન, મેન મંદિર. મેન મંદિર છે ઉમિયા માતા મંદિરની મૂર્તિ, એકદમ જબરજસ્ત મૂર્તિ છે. દર્શન કરીએ. આ છે સિદ્ધિદાત્રી માતાનો મૂર્તિ રાખેલી છે અહીંયા સિદ્ધિદાત્રા. આ છે શ્રી કૃષ્માંડા માતા, શેર સિંહ ઉપર સવારી કરી રહ્યા છે. બ્રહ્મચારિણી માતા, આ છે બ્રહ્મચારિણી માતાનું મંદિર, મૂર્તિ. એકદમ જબરજસ્ત મંદિર છે. અહીંયા છે શ્રી ગણેશજી બિરાજમાન. આ છે સ્કંદ માતાની મૂર્તિ.
અને સુરતમાં રહેતા હોય એ લોકોએ તો આ મંદિરના દર્શન ઘણા ખરાએ કર્યા હોય, પણ ઘણા બધા સબસ્ક્રાઈબરો આપણે બહારના હોય એના માટે આપણે આ દર્શન કરવા માટે મંદિરને બધું બતાવીએ છીએ. અમે પણ આજ આવ્યા છીએ અહીંયા મંદિરે દર્શન કરવા, તમને પણ દર્શન કરાવીએ. એકદમ મસ્ત મંદિર છે, જબરજસ્ત. જો આ ત્રણ એન્ટ્રી છે, એન્ટ્રી દ્વાર ત્રણ છે. અહીંયા સિંહની મૂર્તિ બનાવી છે. અહીંથી એન્ટ્રી છે માતાજીના મંદિરની અંદર. અને નકશી કામ પણ એકદમ જબરજસ્ત, જો મૂર્તિઓ બનાવી, બીમોમાં પણ મસ્ત જબરજસ્ત કટિંગ કર્યું છે કારીગરોએ. તો હવે આપણે કર્યા ઉમિયા માતાના દર્શન. હવે કરીશું આપણે રાધે કૃષ્ણ મંદિર છે નીચે, એના દર્શન. એકદમ જબરજસ્ત રાધે રાધે કૃષ્ણ મંદિર પણ છે અહીંયા. તો અહીંથી છે એન્ટ્રી એની. આ છે રાધે કૃષ્ણ મંદિર, સુરત ઉમિયા ચોક, ઉમિયા માતાનું મંદિર. આ છે રાધે કૃષ્ણ, એકદમ સરસ મૂર્તિઓ છે રાધા કૃષ્ણની. વસ્ત્રો પણ એકદમ જબરજસ્ત પહેરાવ્યા છે. આ ઉપર રાધા કૃષ્ણ રાસ લે છે એવું બધું છે ચિત્રો. અહીંયા ચાલે છે હવન અને અપાઈ રહી છે આહુતિ. હવન ચાલી રહ્યો છે. હવનના પણ દર્શન કરીએ અહીંના ઉમિયા માતા મંદિર. મહાદેવ શિવલિંગ, અહીંયા છે નંદી બિરાજમાન છે. અહીંયા શ્રી ગણેશજી બિરાજમાન છે. મહાદેવ શંભો મહાદેવ. અહીંયા કષ્ટભંજનમાં હનુમાનજી મહારાજ બિરાજમાન છે. મહાદેવ એકદમ ફૂલોથી સરસ મજાના સુશોભિત કરી છે શિવલિંગ. પાછળ છે અન્નપૂર્ણા માતા, ઉમિયા માતા. અહીંયા છે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ.
એના પણ દર્શન કરીએ. હનુમાનજી મહારાજ, કષ્ટભંજન દેવ, જબરજસ્ત મૂર્તિ છે. દરેક માણસોની પનોતીને દૂર કરે એવી મૂર્તિ આપણે બનાવેલી છે. આ પનોતી છે, એ પનોતીના કર્યું હતું ને, હમ પનોતી દૂર થઈ જાય હનુમાન દાદાના દર્શન કરવાથી. આ છે મંદિરની બહારનો નજારો. બધી ચારે તરફ બાકડાઓ મૂકેલા છે. અહીંથી એન્ટ્રી ગેટ અને અહીંયા છે સામે ઓફિસ, દાન ભેટનો ઓફિસ છે. અને કાંઈ પણ વસ્તુ, માતાજીની ચૂંદડી ને પ્રસાદી એ બધું જોતું હોય તો એના માટે પણ આ સ્ટોલ બનેલો છે. હાલો તો હવે તમને કરાવ્યા ઉમિયા માતા મંદિરના દર્શન. એટલે અમે પણ આવ્યા હતા અને તમને પણ બધા માતાજીના અને હનુમાનજીના એના દર્શન કરાવ્યા. એટલે આવા નવા દર્શન કરવા માટે અને સારા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી કરીને તમને નવા નવા વિડીયો જોવા મળે.